ये ऑपरेशन क्लीन जुनागढ़ ने मुहिम हिटराज गए कल है जुनागढ़ सिटी एडिविशन में एक गेम्बलर गैंग तरीके और गैंग के दिना जिम्मा असलम उर्फे लालो इब्राहिम उर्फे गेम्बलर कुरेशी अब्बास इब्राहिम उर्फे गेम्बलर कुरेशी शाबास उर्फे शेबास जाफर बाई कुरेशी करीम अमर बाई सिद्धा આ તમામ જે સુખનાથ ચોકના રહેવાસી છે જુનાગઢના એમની વિરુદ્ધો હેઠળ નોંધવામાં આવેલો છે આ જે ગેમ્પલર ગેંગ છે એ અલગ અલગ શરીર સંબંધી ગુનાઓ ખૂનની કોશિશ આર્મસેક સરકારી અને ખાનગી જમીનો પડાવી લેવી પોલીસ ઉપર ઉપર ને સરકારી હુમલા હમણાં જે એક ઓપરેશન મ્યુલ કરીને પોલીસની પ્રવૃત્તિઓ અને ખાસ કરીને અલગ અલગ જે ડમી એકાઉન્ટ અને એ એકાઉન્ટ દ્વારા સાયબર ફ્રોડ થતા હતા સાયબર ફ્રોડમાં એનો ઉપયોગ થતો હતો તો એનો એક ઓપરેશન મ્યુલ મ્યુલહંટ ચાલુ કરવામાં આવેલ એ મ્યુલ મ્યુલહંટ દરમિયાન પણ એક આ ગેંગ સંડો હતી ઉપરાંત શરીર સંબંધી અલગ અલગ ગુનાઓમાં સંબોધવાયેલી હતી તો આ ગેંગ વિરોધ આ ગેંગ વિરુદ્ધ ગઈકાલે જુનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે